નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ પરમ પૂજ્ય 1008 સુદર્શનાચાર્ય મહારાજે રથ ખેંચી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ડભોઈમાં જય જગન્નાથના જયઘોષ સાથે ભગવાનની રથયાત્રામાં ભક્તો ઉમટ્યા. ડભોઈ નગરમાં હર્ષોલ્લાસ સાથે નીકળી ભગવાન જગન્નાથજીની 16મી દિવ્ય રથયાત્રા. ડભોઈના શ્રી બદ્રીનારાયણ મંદિર ખાતેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મંગળા આરતી કરીને ભગવાન બપોરે નગરચર્યા માટે નીકળ્યા હતા અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા. તો ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. રથયાત્રા પ્રસંગે વિશેષ મૂળ મઠ તિરુમાલાથી અનંત શ્રી વિભૂષિત સ્વામી લક્ષ્મણાચાર્યજી મહારાજ તેમજ ઇન્ડિયા ટેમ્પલ હરિદ્વારથી અનંત શ્રી વિભૂષિત યુવરાજ સ્વામી દામોદરાચાર્ય પધાર્યા હતા અને ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે ભગવાન નગરચર્યાએ નીકળ્યા ત્યારે ઠેર ઠેર ભગવાનનું સ્વાગત કરવા અને દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા હતા. જય જગન્નાથના નાદ સાથે ડભોઈ નગરના રથયાત્રા આનંદ અને ઉત્સાહપૂર્વક નીકળી હતી. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને બલરામ નગરચર્યા કરવા નીકળ્યા હતા ત્યારે જગન્નાથપુરી સહિત સમગ્ર રાજ્યમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ત્યારે ડભોઈ નગરમાં બદ્રીનારાયણ મંદિર ખાતેથી રથયાત્રા નીકળી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મંદિરના મહંત પરમ પૂજ્ય 1008 સુદર્શનાચાર્ય મહારાજ, ઉજ્જૈનથી યુવરાજ સ્વામીજી, ડભોઈ સ્વામિનારાયણ સંપ્રદાય પૂજ્ય કોઠારી સ્વામીજી સહિત રાજકીય આગેવાનો અને ભક્તો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા. રથયાત્રાનું પ્રસ્થાન બદ્રીનારાયણ મંદિરથી પટેલ વાગા, રામજી મંદિર, ટાવર બજાર, ભારત ટોકીઝ, અલંકાર પાન, જૈન વાગા, કુંભાર વાગાથી ચારોલા વાગા, કંસારા બજાર, શ્રી એસ નારાયણ મંદિર થઈને પરત નિજ મંદિરે પહોંચી હતી. શોભાયાત્રામાં વેશભૂષા ધારણ કરેલ બાળકો, આદિવાસી લોકનૃત્ય સહિત બેન્ડ અને ભજન મંડળીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ પ્રસંગે મીનાબેન શૈલેષભાઈ મહેતા, શશિકાંતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, મહામંત્રી હિરેન શાહ, વિશાલ શાહ, સુભાષભાઈ ભોજવાની, શહેર મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી, બ્રહ્મકુમારી બહેનો, સ્વામિનારાયણ મંદિર સાધુ સંતો, મહંતો અને રાજકીય આગેવાનો, નગરના ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઠેર ઠેર ભગવાનનું સ્વાગત કરવા ભક્તો ઉમટી પડ્યા હતા અને સાથે સાથે ઠેર ઠેર પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જગન્નાથ. દર્ભાવતી નગરીમાં છેલ્લા 16 વર્ષથી જગન્નાથની રથયાત્રા બદ્રીનાથ મંદિરેથી કાઢવામાં આવે છે. સમગ્ર નગરમાં ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળે છે. વર્ષોની પરંપરા પ્રમાણે જે જગન્નાથપુરીમાં યાત્રા નીકળે છે, એના જ ભાગરૂપ આ જગન્નાથ યાત્રા અષાઢી બીજના દિવસે રાખવામાં આવે છે. છેલ્લા 8 વર્ષથી ધારાસભ્ય તરીકે આ યાત્રાનો લાભ મળે છે, ભગવાનના ચરણ પખાલવાનો પણ લાભ મળે છે. ત્યારે હું આપ સૌને આપના મારફત દર્ભાવતી નગરીના તમામને જગન્નાથ યાત્રાની શુભેચ્છા પાઠવું છું. સાથે પ્રભુને પ્રાર્થના કરું છું કે આપના આશીર્વાદ દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર વરસતા રહે અને આ સંસ્કારી નગરીની સંસ્કારિતા વર્ષો આ જ રીતે આગળ વધતી રહે.